મેંદરડામાં લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ મેંદરડામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે મેંદરડાના ખોડલધામ યુવા સમિતિ મેંદરડા, સરદાર પટેલ સેવાદળ, ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ મેંદરડા તેમજ વંદે માતરમ સેવા સમિતિ તેમજ મેંદરડાના તમામ જ્ઞાતિ બંધુઓ દ્વારા સૌના સરદાર એવા લોખંડી પુરુષ શ્રી વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતુરા કરીને જય સરદાર સૌના સરદાર એવા નારા લગાવવામાં આવ્યા હતા અને શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ચાલુ વરસાદે પણ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
જય સરદાર. આજે મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે મેંદરડાથી પધારેલ મેંદરડા માર્કેટિંગ યાર્ડના કર્મચારી મંડળ, સરદાર પટેલ સેવા દળ, મેંદરડા ખોડલધામ સમિતિ, મેંદરડા લેવા પટેલ સમાજના અગ્રણી બધા સાથે મળી સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે બધાએ સરદાર પટેલને હારતોરા કરી અને અમે બધાએ ટૂંકમાં શુભેચ્છા પાઠવીએ છીએ. જય સરદાર.
જય સરદાર.
સૌના સરદાર.
જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે મેંદરડાના સરદાર સેવા પટેલ સમિતિ, ખોડલધામ સમિતિ તેમજ માર્કેટિંગ યાર્ડના તમામ કર્મચારીગણ તેમજ તમામ જ્ઞાતિ બંધુઓ દ્વારા આ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષને તેની જન્મ જયંતિ નિમિત્તે હાર તોરા કરી તેમજ તેમના જીવન ચરિત્ર ઉપર જે લોખંડી પુરુષ કહેવાય એ રીતે આજ ચાલુ વરસાદમાં પણ ખેડૂતો તેમજ તમામ બંધુઓ દ્વારા હાર તોરા કરવામાં ચાલુ વરસાદે પણ આજ કરવામાં આવ્યા છે.